નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ હોટ ટોપિક સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પ્યાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો મિલાય. આ જે દોહો છે સંત કબીરનો, કદાચ આપણે સૌએ સાંભળ્યો છે આટલા વર્ષોમાં, અને આ દોહો આપણને આપણા ગુરુનું, આપણા શિક્ષકનું કેટલું મહત્વ છે એ શીખવાડી જાય છે, સમજાવી જાય છે. કોઈ પણ વ્યક્તિની સફળતા પાછળ, કોઈ પણ વ્યક્તિના જીવન ઘડતરમાં એક શિક્ષકનો કેટલો ફાળો છે તે આપણને શીખવાડે છે. અને આજે આજે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે શિક્ષક દિવસ, અને શિક્ષક દિવસ પર આપણે એ મહત્વને સમજવું છે. આજના સમયમાં શિક્ષકોનું મહત્વ, શિક્ષકો સામે કયા કયા પડકારો છે તે જાણવા છે, અને આ બધી ચર્ચા કરવા માટે મારી સાથે આજે ત્રણ પ્રતિભાશાળી શિક્ષકો ઉપસ્થિત છે. અનેકો એવોર્ડથી સન્માનિત આ ત્રણેય શિક્ષકો. સૌથી પહેલા તો ડોક્ટર સાગર પંડ્યા આપણી સાથે ઉપસ્થિત છે. આ ઉપરાંત મારી સાથે ડોક્ટર હિરલ ચતુર્વેદી છે. ઘણા એવોર્ડથી સન્માનિત શિક્ષક તો છે, સાથે સાથે ખૂબ જ પ્રતિભાશાળી એટલા માટે પણ કારણ કે મારી જેમ એન્કર પણ છે અને ઘણા ઘણી બધી એમનામાં ટેલેન્ટ જે છે તે જેને લઈને અમે તો વાકેફ છીએ. આ ઉપરાંત નિકિતા વ્યાસ આપણી સાથે છે, જેઓ હાલમાં જ સન્માનિત થયા છે બેસ્ટ ટીચર તરીકે. પહેલા તો આપ ત્રણેયનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્કાર.
શરૂઆત ડોક્ટર હિરલ આપનાથી કરું છું. હાલ જે શિક્ષકો શિક્ષક દિવસની પહેલા તો આપણે જ્યારે ઉજવણી કરી રહ્યા છે, માફ કરજો, આપ ત્રણેયને happy teachers day.
hmm
Thank you.
Happy teachers day.
આજના દિવસના મહત્વથી શરૂઆત કરીએ ડોક્ટર હિરલ. શિક્ષકોનું મહત્વ પહેલાના સમયમાં કેટલું છે, આજના સમયમાં પણ વિદ્યાર્થીઓના મનમાં કેવું રહ્યું છે, અને શિક્ષકોનો ફાળો કોઈ પણ વ્યક્તિના જીવન ઘડતરમાં કેટલો?
હા, ખૂબ જ મહત્વનો પ્રશ્ન એટલા માટે કે આપણે જેમ જન્મ થાય છે અને આપણે માનીએ છીએ કે આપણી માં છે સૌથી મોટી પહેલી ગુરુ છે અને જે આપણને શીખવાડે છે, પણ ગુરુ અને માં એ બંનેમાં ડિફરન્સ એટલા માટે છે કે ગુરુ છે ને એ તમને બતાવે કે આ ઈશ્વર છે અને ઈશ્વરને ઓળખ અને એની સાથે તું આગળ વધ. હવે તમે જયારે આધુનિક સમય અને જૂના સમયની પ્રીતિબેન વાત કરો ને, તો જૂના સમયમાં જેમ પેલું એક અત્યારે તમે શ્લોકથી શરૂઆત કરી એમ સોટી વાગે ચમચમ ને વિદ્યા આવે ધમધમ એવું પહેલા હતું, પણ હવે તો અમારા શિક્ષકોની થોડી હાલત એવી છે કે નથી વઢી શકાતું, નથી બોલી શકાતું, નથી કંઈ કહી શકાતું, પણ એનું મહત્વ ક્યારેય નહીં ઘટે, કારણ કે શિક્ષક છે ને એ હંમેશા શીખતો એવું પ્રાણી છે. એ હંમેશા એવી વ્યક્તિ છે જે સમાજના કોઈ પણ ગરીબ હોય કે પછી પૈસાદાર હોય, કોઈ પણ બાળક હોય, એ ગમે તેટલું અમારાથી પણ વિશેષ આગળ વધે એવી જ હંમેશા પ્રયત્ન કરતા હોય છે. એનું મહત્વ આજ સુધી ઘટ્યું નથી અને ભવિષ્યમાં એ ઘટવાનું નથી, પછી ગમે તેટલી ટેકનોલોજી આવે કે ના આવે. કારણ કે જેમ હમણાં રિસન્ટલી અમે સરકારશ્રી સાથે જોડાયેલા છીએ અને સરકારશ્રી એટલું બધું સરસ અદ્ભુત કામ કરી રહ્યા છે કે એમણે દરેક શિક્ષકોને બધાને આ લેપટોપ પણ ફરજિયાત આપ્યા છે કે જે લેપટોપ દ્વારા, સ્માર્ટ ટીવી દ્વારા તમે તમારા બાળકોને જ્ઞાન આપી શકો. તો તમને એટલી જ જાણકારી આપી દઉં પ્રીતિબેન કે સ્માર્ટફોન અને સ્માર્ટ ટીવી અને સ્માર્ટ લેપટોપ આવ્યા પછી પણ એક શિક્ષકનું મહત્વ એટલું બધું છે કે એને how to present in the examination એ સમજાવવા માટે સજીવની જરૂર છે, કારણ કે આપણે બધા સજીવ છીએ. અને ક્યારેય શિક્ષકનું મહત્વ ઘટ્યું નથી અને ઘટવાનું નથી. આ મારી પ્રતિક્રિયા છે.
બિલકુલ. ડોક્ટર સાગર, જે રીતે જણાવ્યું હિરલબેન કે આપણે ટેકનોલોજીના યુગમાં આવી ગયા છે, ટેકનોલોજીની સાથે સાથે હવે શિક્ષકોએ ભણાવવું પડે છે, તો આ ટેકનોલોજી શિક્ષકો માટે મદદરૂપ સાબિત થઈ રહ્યું છે કે પડકાર છે કોઈ મોટો, એ પણ સમજાવશો?
ચોક્કસ. સૌથી પહેલા તો જેટલા શિક્ષક શ્રી અત્યારે અમને સાંભળી રહ્યા છે બધાને શિક્ષક દિનની ખૂબ શુભેચ્છાઓ, અને તમે પણ પ્રગતિ કરો અને તમારા વિદ્યાર્થીઓ પણ ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી કામના. હવે સૌથી પહેલા તો હું એવું કહીશ, કારણ કે જે પ્રશ્ન પૂછ્યો છે એ અત્યારના સંદર્ભમાં ખૂબ જ જરૂરી છે. જે આપણી કોમ્પિટિશન શિક્ષકોની કહો કે વિદ્યાર્થીઓની કહો, હવે થોડા સમયમાં કોમ્પિટિશન જે આપણી છે એ કદાચ મશીન જોડે કરવી પડશે આપણે. એઆઈ જનરેટેડ જે સોફ્ટવેર્સ છે, જે રોબોટ્સ આપણા સામે કદાચ આવીને ઊભા રહેશે થોડાક સમયમાં, એમના જોડે આપણી કદાચ સીધી કોમ્પિટિશન થશે. એટલે આપણે કદાચ માણસ માણસોની સાથે તો અત્યારે કોમ્પિટ કર્યું જ છે, અને આપણે એકબીજાથી કેટલા હોશિયાર છીએ અને કેટલું સાથે મળીને કામ કરી શકીએ છીએ એ આપણે અત્યાર સુધીમાં પુરવાર કર્યું છે અમુક અંશે, અને ક્યાંક આપણે સફળ ગયા છીએ, ક્યાંક આપણે નિષ્ફળ પણ ગયા હોઈશું, અને એમાંથી આપણે શીખીએ છીએ. કદાચ જે આ ટેકનોલોજી નવી આવી રહી છે, એઆઈ જનરેટેડ સોફ્ટવેર્સ આવી રહ્યા છે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જે હદે શિક્ષણમાં અને બીજા અન્ય ક્ષેત્રોમાં ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે આપણે એ સમજવું જરૂરી છે કે આપણે એનો પણ હાથ પકડીને જ આગળ ચાલવું પડશે, કારણ કે કોઈ પણ વસ્તુને મૂકીને નહીં આગળ વધી શકાય. આપણે જ્યારે પણ કોઈ પગલું ભરીએ છીએ, કારણ કે વિદ્યાર્થીઓ બધા જ હવે ઇક્વિપ્ડ આવવાના છે અને ઇન્ટેલિજન્સ લેવલ પર પણ એ લોકો વધારે શાર્પ હશે, ધારદાર હશે અને એમની કાર્યક્ષમતા પણ વધારે હશે. તો જો આપણે અલગ અલગ જનરેટેડ સોફ્ટવેર છે, જે કોઈ આપણી જોડે મશીન્સ આપણી જોડે કામ કરી રહ્યા છે. જેમ કે આજકાલની ગૃહિણી, આપણે એક સાદું એક્ઝામ્પલ લઈએ કે આજકાલની ગૃહિણી છે, એને કામ ઝડપથી કરવું હોય તો શું કરશે? એ વોશિંગ મશીન વસાવશે અથવા તો એક મિક્સર વસાવશે અને એ રીતે એનું કામ કરશે, તો એમાં ઘણું બધું કામ એમનું આસાન થઈ શકતું હોય છે. એ જ પ્રમાણે એક શિક્ષક તરીકે આપણે આપણી જરૂરિયાતોને કેવી રીતે આપણે મશીનનો ઉપયોગ કરીને, કમ્પ્યુટર્સનો ઉપયોગ કરીને, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને કેવી રીતે આપણે એમાં વધારે કાર્યદક્ષતા બતાવી શકીએ અને કેવી રીતે આપણે વધારે સારું પીરસી શકીએ આપણા વિદ્યાર્થીઓને, જેથી કરીને એ લોકો પણ એ શીખીને આગળ વધે, તો એ ઘણું બધું કામ લાગશે. આપણા બધા જ શિક્ષકો અત્યારે માઇક્રોસોફ્ટના જેટલા પણ ટૂલ્સ છે, આપણે કોવિડમાં એક એક્સપિરિયન્સ કરી ચૂક્યા છીએ અને જે લોકોને કોમ્પ્યુટર નહોતા ફાવતા અથવા તો જ્યાં પણ એ લોકો સ્ટ્રગલ કરતા હતા, આપણે જોઈ ચૂક્યા છીએ કે એમણે ઘણી બધી પ્રોબ્લેમ અને મુસીબતોનો સામનો કર્યો. હવે આપણે દિવસો નથી આવવા દેવા અને આપણે એવા પ્રાણી છીએ કે જે આપણે ભૂલોમાંથી શીખીએ છીએ. તો કદાચ ક્યાંક ચૂક રહી ગઈ હોય, કદાચ ક્યાંક ખામી રહી ગઈ હોય, તો આપણે ઓબ્વિયસલી એમાં પણ એક સુધારો કરશું, એમાં આપણે નવી ટેકનોલોજીનો સહારો લઈશું અને એ પ્રમાણે આપણે આગળ વધીશું અને આપણી જાતને વધારે સાધન સંપન્ન બનાવીશું. I think એ જ રીતે આપણે આગળ વધી શકાય અને એ જ રીતે આપણે આગળ વધવું પણ જોઈએ, એવું મારું માનવું છે.
બિલકુલ. નિકિતાબેન, આપના મતે આ બદલાતા આધુનિક સમયમાં શિક્ષકો કેટલા બદલાઈ રહ્યા છે?
સૌથી પહેલા તો પ્રીતિબેન, તમારા માધ્યમથી હું આપણા જેટલા પણ દર્શકો છે અને મારા મારી સાથે જોડાયેલા સાથી શિક્ષક મિત્રોને પણ શિક્ષક દિનની શુભકામનાઓ આપું છું. અને તમારો પ્રશ્ન બહુ જ સરસ છે કે શિક્ષકો, એક મિનિટ પ્લીઝ રિપીટ કરો પ્રશ્ન.
બદલાતા સમયમાં શિક્ષકો કેટલા બદલાયા છે? શિક્ષકોએ હવે, હા જી,
હા હા, શિક્ષકો કેટલા બદલાયા છે, બરાબર, હું બરાબર જ સમજી હતી. જો અત્યાર સુધી શિક્ષકો ચોક એન્ડ ટોક એ પદ્ધતિથી ભણાવતા હતા. વર્ગખંડ એટલે એક એવું આપણી સામે હતું કે ચાર દિવાલો હોય, કાળું અથવા તો ગ્રીન પાટિયું હોય, અને શિક્ષક ભણાવતા હોય અને બાળકો સામે બેસીને ભણતા હોય.
હમ હમ
જ્યારે આજે ચિત્ર કેવું છે કે તમે કોઈ પણ સરકારી શાળામાં જાઓ, લગભગ બધી શાળાઓ સ્માર્ટ સ્કૂલ થઈ ગઈ છે. એ સ્માર્ટ સ્કૂલમાં પહેલા તો કાળા પાટિયા સદંતર ન હોય, કાં તો પ્રોજેક્ટર હોય મોટું અને ટીવી હોય, અથવા તો અને ટીવીની અંદર આધુનિક પદ્ધતિથી શિક્ષક ભણાવતો હોય, એને ઇન્ટરનેટ કનેક્શન ફરજિયાત જોઈએ. શિક્ષકની પાસે સ્માર્ટ લેબ હોય, એની અંદર ત્રીસ ચાલીસ કોમ્પ્યુટરો આપેલા હોય, અથવા તો કોમ્પ્યુટર ન હોય ત્યાં લેપટોપ આપેલા હોય છે.
આ જે આખો માહોલ છે એની અંદર બાળકની બાળકને ભણવાનું જ અલગ રીતે છે. એને ચોપડી કાઢવાની નથી, એને નોટ પકડવાની નથી. શિક્ષક જ્યારે એને લેપટોપ ઉપર કામ આપે તો એને લેપટોપ ખોલીને જ એ એનું પ્રેઝન્ટેશન કરવાનું છે. તમે દાખલો ગણવાનો કહો, તમે જવાબ આપવાને વાંચવાનો કહો અથવા તો ટાઈપ કરવાનો કહો, તો તમે સમજો કે આમાં બાળકે પણ અલગ રીતે રિએક્ટ કરવાનું છે, આમાં શિક્ષકે પણ અલગ રીતે ભણાવવાનું છે. શિક્ષકે પોતે જ સૌથી પહેલા અપડેટ થવું પડે.
હમ
સ્માર્ટ વસ્તુઓ બધા વાપરે છે હવે, સ્માર્ટ મોબાઈલ, સ્માર્ટ વોચ, એવી રીતે સ્માર્ટ વર્ગખંડોની અંદર જે ઇક્વિપમેન્ટ્સ ગવર્મેન્ટે આપ્યા છે બધી શાળામાં, અને સાથે સાથે એ વાપરવા માટેની શિક્ષકોને તાલીમ પણ આપી છે.
હમ
તો ફ્યુચર ક્લાસ એવું એક નામ છે.
હમ
તો એ ફ્યુચર ક્લાસ વર્ગખંડની અંદર ખૂબ મોટું પ્રોજેક્ટર હોય છે અને એની અંદર એટલી બધી વિવિધતાઓ હોય છે વાપરવા માટેની. તમે ગણિત ભણાવવા માંગો અને સાદા વર્ગખંડની અંદર શિક્ષક આમ હાથમાં પરિકર લઈને પેન્સિલ એનું ફિટિંગ બતાવે અને પછી આમ કરીને દોરીને બતાવે નોટમાં કે જુઓ આ રીતે ગોળ દોરવાનું, એવું પણ હાથમાં પરિકર પકડવાનું નહીં. ફ્યુચર ક્લાસની અંદર એટલું બધું અપડેટેડ છે. તમે કોઈ શાળામાં આવો અને જુઓ તો તમને ખરેખર ખબર પડે કે આ નિકેતાબેને બહુ સરસ આપણને સમજ આપી હતી અને અહીંયા ગવર્મેન્ટે બહુ જ સરસ સગવડ આપી છે. શિક્ષક હાથમાં પરિકર લીધા વગર એ ફ્યુચર ક્લાસની અંદર એના એનું જે પડદો છે એની અંદર આખું ઓનલાઈન સેટિંગ કરે, બાળકોને સમજ પણ પડે અને બહુ જ સરસ રીતે ગણિત શીખવે છે.
હમ
એટલે બાળકોને શીખવાની પણ મજા આવે છે.
બિલકુલ
આ શિક્ષક આખો બદલાયો છે, આ આખી શિક્ષણ પદ્ધતિ આખી બદલાઈ છે અને શિક્ષકે બદલાવવું જ પડે એવું અત્યારનો માહોલ છે, અત્યારની જનરેશન છે, અત્યારનો અભ્યાસક્રમ છે.
બિલકુલ. જી બિલકુલ. અને હિરલબેન, આ ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે, કારણ કે ટેકનોલોજીસ કે જે ઉપયોગ થઈ રહ્યો છે આજના શિક્ષણ જગતમાં એ સતત બદલાઈ રહી છે, સતત અપડેટ થઈ રહી છે, એટલે સાથે સાથે શિક્ષકોએ પણ સતત અપડેટ થતું રહેવું પડે, એમને પણ એક વિદ્યાર્થી તરીકેનું પણ એક જીવન જીવવું પડે વિદ્યાર્થીઓ સાથે.
હમ
ભણાવવાની પદ્ધતિઓ, આ ટેકનોલોજી તો બદલાઈ રહી છે, એની સાથે સાથે ભણાવવાની પદ્ધતિઓ પણ કેટલી બદલાઈ છે શિક્ષકો માટે?
હમ અઢળક બદલાઈ ગઈ છે. અને પ્રીતિબેન, તમને ખાસ એ જણાવવાનું, જેમ સાગરભાઈએ કીધું કે હવે અમારી કોમ્પિટિશન કોની સાથે થઈ રહી છે, તો કે ભવિષ્યમાં રોબોટ સાથે પણ થાય.
હા
અમારે અપડેટ થવું જ પડે. તમે પણ એ વાત કરી હતી, હમણાં નિકિતાબેને પણ કીધી કે કેટલું સ્માર્ટ ક્લાસ થઈ ગયું છે કે હું અહીંયા ખાલી પરિકરનું દોરું અને બાળકોને તુરંત ખબર પડી જતી હોય છે. પહેલા છે ને અગવડતા બહુ પડતી હતી, હવે એટલી અગવડતા નથી પડતી.
હમ
એટલે હવે શિક્ષકોએ બદલવું પડે એ તો બરાબર છે. અને બીજો તમારી વસ્તુ પ્રશ્ન હતો કે શું કીધું તમે પ્રીતિબેન?
ભણાવવાની પદ્ધતિઓ આપણી કેટલી બદલાઈ છે?
બરાબર.
પહેલા જે ખાલી એક રૂમ.
હવે જો હું જી જે જે રીતે હું પહેલા ભણાવતી હોઉં કે માત્ર રીડિંગ કરી શકું, as a as a English teacher હું એક ભાષાની એક શિક્ષિકા હોઉં અને માત્ર ચોપડે લઈને વાંચ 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 કરીએ તો બાળકો શું થાય, એ લોકોને મન ગતિએ કાં તો આળસ થઈ જાય, કાં તો લખ્યું ના લખ્યું, કાં તો ખોવાઈ ગયા.
હા હમ હા હમ હમ
હવે શું છે તો કે ભણાવવાની પદ્ધતિમાં શિક્ષકોએ પણ એકદમ જ ચીવટતા રાખવી પડે. સ્માર્ટ ટીવીની જેમ એને પણ સ્માર્ટ રહેવું પડે કે હું એને બોલું તો છું, રીડ તો કરું છું, પછી સ્માર્ટ ટીવીમાં એ આખા વિડીયો એટલા સરસ અને અદ્ભુત સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યા છે કે બાળકોને તરત અંદર મનમાં ઉતરી જાય. જ્યારે એ મૂવી જુએ છે, કોઈ સોંગ જુએ છે, તો કેવું પ્રીતિબેન એમને તરત યાદ રહી જાય છે, એમને કોઈ સોંગ મૂવીના ગોખવા નથી પડતા. In the same way videos પણ એટલા સરસ રીતે બનાવ્યા છે.
hmm
હવે એ વિડીયોને જોઈને અમે લોકો અમારી પણ એ પદ્ધતિને ચેન્જ કરીએ છીએ. એઝ અ યુટ્યુબ, હું પોતે મારા યુટ્યુબ ચેનલ છે અને એમાં હું મારા વિડીયોઝ મૂકું છું, પણ હવે હું એનામાં પણ અપડેટ કરું છું. માત્ર જૂની પદ્ધતિથી ભણાવશું ને તો હવે એ બાળક નહીં સ્વીકારે, કારણ કે બાળક પણ સ્માર્ટ થઈ ગયું છે.
હમ
સાગરભાઈ બહુ સરસ વાત કરી હતી. અને આ સ્માર્ટ યુગમાં સ્માર્ટ બાળકોને સ્માર્ટ રીતે નહીં પીરસે ને તો એ તમને નહીં સ્વીકારે, કારણ કે ચાલીસ મિનિટ ટ્વેલ્થ સ્ટેન્ડર્ડની અંદર ઉભા રહેવું, પછી એ ગ્રામર હોય, ટેક્સ્ટ હોય, વર્બલી હોય, એક્સ વાય ઝેડ, કે બોર્ડનું રિઝલ્ટ એ એનું ભવિષ્ય ઘડે છે.
હમ
હવે જો હું એના ભવિષ્ય સાથે રમું, ચાલીસ મિનિટ ખાલી ટાઈમ પાસ કરું, હવે એ સમય રહ્યો જ નથી. એટલે બાળકે પણ બદલવું પડશે, શિક્ષકે બદલવું પડશે, માહોલે બદલવું પડશે અને મારે મારી સમજાવવાની પદ્ધતિ પણ બદલવી પડશે, તો જ બાળકને મજા આવે અને સ્માર્ટ રીતે એ પણ પ્રશ્ન પૂછે, એ પણ જવાબ લખે અને સ્માર્ટ રીતે એની પણ ભવિષ્ય બની જાય.
હમ બદલવી બિલકુલ. આ ઉપરાંત સાગરભાઈ, આજના સમયમાં જ્યારે શિક્ષકોની વિદ્યાર્થીના જીવનમાં અને વિદ્યાર્થીઓની શિક્ષકના જીવનમાં ભૂમિકાઓની જો વાત કરવામાં આવે, આપના મતે કેટલી બદલાઈ છે, અત્યારે કેવી ભૂમિકા છે? કારણ કે ઘણા ઘણી વાર એવા સમાચાર મળતા હોય છે કે શિક્ષકો અને વિદ્યાર્થીઓ વચ્ચેનો જે એક ક્લેશ છે આજના, અને ઓવરઓલ પણ આપણે સામાન્ય રીતે આપણી આસપાસ જોઈએ, ઘણીવાર એવું બન્યું છે કે પહેલાં ગુરુને આપણે ભગવાન માનતા હતા, શિક્ષકે કીધું એટલે એ માની જ લેવાનું. હવે એ સમય નથી રહ્યો. હવે વિદ્યાર્થીઓ શિક્ષકે કીધું એ તરત માની નથી લેતા, એમને કીધેલી વાત બીજી જગ્યાએ એમને વેરીફાઈ કરવા માટે પણ ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે. એટલે એ એ ભૂમિકા કેટલી બદલાઈ છે અને એ વિશ્વાસ જાળવવા માટેનો કેટલો પ્રયાસ થઈ રહ્યો છે?
પ્રશ્ન ખૂબ મજાનો છે અને જવાબ કદાચ એનાથી પણ વધારે મજાનો હોય એવો પ્રયત્ન કરીશું. પણ તમે જે કીધું કે પહેલા ગુરુની જે ભૂમિકા હતી કે ભગવાન માનતા હતા, હવે આપણે ભગવાન નથી માનતા અને માનવાની જરૂર નથી, એટલા માટે કે ટીચર્સની પણ કોઈ લિમિટેશન્સ હોય, સબ્જેક્ટ સ્પેસિફિક એમના જોડે નોલેજ ડેફિનેટલી હોય છે, અને ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ તરીકે એક શિક્ષકને જોવામાં આવતા હતા.
હા
હવે એક અલગ પાસું આપણે એડ કરવું પડશે, એક કાઉન્સેલર તરીકેનું.
માણસ જે સ્ટુડન્ટ છે, જે માણસ છે સામે, એની માનસિકતા સમજીને, એના મનોવિજ્ઞાનને સમજીને જો તમે એને રિસ્પોન્ડ કરશો અને એની સાથે વાર્તાલાપમાં ઉતરશો તો કદાચ વધારે મજા આવશે. અને ક્લાસમાં એક શિક્ષક તરીકે નહીં પણ કદાચ એક વિદ્યાર્થી તરીકે જો શિક્ષકની એન્ટ્રી થશે તો I think it will be much better, કારણ કે સ્માર્ટ ક્લાસને હવે સ્માર્ટર ટીચર્સની જરૂર છે, કારણ કે ક્લાસ સ્માર્ટ થઈ ચૂક્યો છે. હવે ટીચર્સને વધારે સ્માર્ટ થવાની જરૂર છે અને એ ક્યારે થઈ શકે? જો વિદ્યાર્થીઓ જે વસ્તુમાં રસ ધરાવે છે, રુચિ ધરાવે છે, એમાં એમને જ્યાં ક્યાં મજા આવે છે, વિદ્યાર્થીઓ કઈ વસ્તુમાં મજા કરે છે, એ એ વસ્તુ શિક્ષક તરીકે પણ આપણે સમજવી જોઈશે. એ કઈ સિરિયલ જુએ છે, કયા ઓટીટી પ્લેટફોર્મ પર અપ્લાય કરે છે, સબસ્ક્રિપ્શન એની જોડે કયા કયા છે, કયા પ્રકારના મેગઝિન્સ વાંચે છે, કયા પ્રકારના પુસ્તકો વાંચે છે, અગર ઇન્સ્ટાગ્રામની ચેનલ્સ એક્સેસ કરે છે તો કયા પ્રકારની કરે છે. કારણ કે તમે એને એ વસ્તુથી રોકી નહીં શકો, કારણ કે ઘરે તો સ્માર્ટફોન્સ ને બધું અવેલેબલ છે જ. જો તમે એમ કહો કે વિદ્યાર્થીઓ હવે મોબાઈલને અડે જ નહીં અને મોબાઈલનો ઉપયોગ જ ના કરે, એ શક્ય નથી, કારણ કે એ બધું જ હવે એ હદે ફેલાયું છે અને એ હદે આપણા જીવનમાં પ્રવેશી ચૂક્યું છે કે એને કાઢવું અઘરું છે. પરંતુ એની સાથે સાથે પેલું સહજીવન આપણે કહીએ છીએ, એ સહજીવન કેવી રીતે આપણે કરી શકીએ અને કઈ રીતે આપણે સ્ટુડન્ટ સાથે વધારે દિલથી જોડાઈ શકીએ, કારણ કે અહીંયા હવે ખાલી નોલેજથી નથી જોડાવાનું, હવે આપણે એક સમજથી જોડાવાનું છે. તમારું જ્ઞાન એનાથી વધારે હશે એ પૂરતું નથી, કારણ કે એ જ્ઞાન એને મોબાઈલમાંથી, એની સ્ક્રીન પરથી, ગૂગલના એક સર્ચ એન્જિનમાંથી મળી જવાનું છે. તો એ આજે નહીં તો કાલે એ વધારે જાણી શકશે. તમારે ખાલી એને દોરી સંચાર કરવાનો છે, એને દિશા સૂચન કરવાનું છે. જો તમે એને સાચી દિશામાં લઈ જઈ શકશો તો પણ તમે એઝ અ શિક્ષક, એક ટીચર તરીકે you have achieved a lot, કારણ કે વિદ્યાર્થીઓ ખોટા માર્ગે ના જાય, ખોટી વસ્તુઓ ન કરે, કારણ કે વસ્તુઓ તો બધી અવેલેબલ રહેવાની જ છે અને તમે એને રોકી નથી શકવાના, કારણ કે તમારો ત્યાં એક્સેસ નથી, તમે ત્યાં ડિજિટલી ક્યાંય પહોંચી નથી શકવાના, તમે એને બ્લોક નહીં કરી શકો બધી જગ્યાએથી. એક બે એપ્લિકેશનમાંથી બ્લોક કરશો, કાલે ત્રીજી આવીને ઊભી રહી જશે. એના કરતા તમે એને એ શીખવાડો કે સાચું શું છે, ખરાબ શું છે, વિવેક બુદ્ધિનું જ્ઞાન જે કહેતા હોય છે, નીર ક્ષીર જ્ઞાન, એ ન્યાય એને શીખવાડો ક્યાં જવાનું છે ને ક્યાં નથી જવાનું. કારણ કે આપણે ઘણા ન્યૂઝપેપરમાં એવા કિસ્સાઓ વાંચી જ રહ્યા છીએ, સાંભળી જ રહ્યા છીએ કે કોઈ એક્સ વાય ઝેડ વસ્તુ કરી રહ્યો છે, આપણે નામ નહીં દઈએ કારણ કે એને આપણે પ્રમોટ કરવી જ નથી કોઈ પણ હિસાબે, પરંતુ એ ના થાય એના માટે તમે as a teacher, as a વડીલ, આપણે કહીએ છીએ વડીલ શબ્દ એક બહુ મોટો શબ્દ છે આપણે ભાષાનો, તો એ કેવી રીતે આપણે એનું આનું જસ્ટિફાય કરીશું? So that is the most important thing, because students are looking up to you. એમને તમારામાંથી શીખવું છે, પણ તમે એમને ગમે એ રીતે શીખવાડશો તો જ શીખશે.
કારણ કે વિદ્યાર્થીઓને પણ જ્ઞાન તો મેળવવું જ છે. They also know that competition is very tough. Cutthroat કોમ્પિટિશનમાં ટકી રહેવા માટે પણ they need some extra edge over the other students, but how will they develop that? તો તમારે એ માટેનો જે સરસામાન, જે સામગ્રી છે, that you have to provide them. અને એ જો તમે સારી રીતે આપશો તો એ લોકો લેવા માટે સક્ષમ છે અને એ લેશે જ, કારણ કે એ સ્માર્ટ સ્ટુડન્ટ્સ છે આજના જમાનાના, એ સ્માર્ટ ટૂલ્સથી ભણી રહ્યા છીએ. તો તમે જો એમને આપશો તો એ ડેફિનેટલી એને રિસીવ કરશે, but you have to give it in such a way that they are able to accept that and they happily do that. તો તમારે આ વસ્તુ કરવી પડશે.
બેન, હવે જે આ વાતો થઈ રહી છે કે આ સ્માર્ટ યુગમાં હવે ટીચરો પણ સ્માર્ટ થઈ ગયા છે, થઈ રહ્યા છે, અને ઘણા લોકો ઘણા લોકોને હજુ પણ તકલીફ પડી રહી છે આ ટેકનોલોજીને અપનાવવામાં, પરંતુ આ શિક્ષકોને આ આ યુગમાં, આટલી કોમ્પિટિશનવાળા યુગમાં ટકી રહેવા માટે કઈ રીતનું પ્રોત્સાહન મળે છે? શું ખરેખર મળે છે ખરા આજના સમયમાં શિક્ષકોને પ્રોત્સાહન?
રીધિબેન, એટલો સરસ તમારો સવાલ છે ને કે આ વિષય ઉપર બહુ બધાએ વિચારવાની જરૂર છે. શિક્ષકને પ્રોત્સાહન આપવું એ ખરેખર બધાની ફરજ છે, સમાજની તો છે જ. તમારા બાળકોને ઘડે છે શિક્ષક, તો તમે શિક્ષકને જોડે ઘણા માણસો તો એવા ટ્રેન્ડ હોય છે કે એમ કે તમારું બાળક કેમ મોડું આવ્યું, તો એની આમ એક મર્યાદા હશે, ખબર નહીં એ માણસની સાંભળવાની. મારા છોકરાને એવું કીધું જ કેમ કે રોજ એ મોડું આવે છે, તો એ શિક્ષક સાથે ઝઘડવા માંડે. શિક્ષક હતોત્સાહ થઈ જાય. શિક્ષકને બિચારાને કેટલા કેટલા કામ સોંપ્યા છે આજની તારીખમાં, ઓનલાઈન હાજરી, ઓનલાઈન માર્ક અપડેટ કરવાના, ઓનલાઈન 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 ભણાવવાનું, ઓનલાઈન, એટલું બધું ઓનલાઈન હોય છે. પેલાને તો ટાઈમની મારામારી હોય છે, એમાં બાળકની હાજરી સમયસર ન પુરાય તો શિક્ષકને વઢ પડે. સાચી વાત કહું છું તમને, ખુલાસો આપવો પડે. અને પેલું છોકરું ટાઈમસર આવે તો પેલાને બિચારાને ગેરહાજરી પૂરી હોય ને હાજરી પૂરી હોય ને એ બધી બવાલ ન થાય, એટલા માટે વાલીને કહેતો હોય. તો ખરેખર શિક્ષકની કામગીરી બહુ જ અઘરી થઈ ગઈ છે, પણ શિક્ષકને પ્રોત્સાહન આપવા વાળા બહુ જ ઓછા છે. અને બીજી વાત, શિક્ષકને પ્રોત્સાહન મળે છે, ચોક્કસ મળે છે, જ્યારે એના વર્ગખંડમાં બધા જ બાળકોનું વાંચન લેખન ગણન, જેને કહેવાય એફએલએન, બહુ જ સરસ હોય ત્યારે અધિકારીઓ પણ એને શાબાશી આપે છે કે ખરેખર સરસ તમારી કામગીરી છે. એની એક્સ્ટ્રા ઓર્ડિનરી કામગીરી માટે શિક્ષકને એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવે છે, એ પણ પ્રોત્સાહન હોય છે. અને મને એ વાતનો બહુ જ આનંદ છે કે Gujarat સરકારે જે જે એવોર્ડી ટીચર્સને પસંદ કર્યા છે એ લોકોનું ખરેખર બહુ જ સરસ ચીવટભર્યું અને ઊંડાણમાં કામ હોય છે. તો શિક્ષકને સૌથી વધારે પ્રોત્સાહનની જરૂર છે એ હું તમારા માધ્યમથી કહેવા જ માંગુ છું.
શિક્ષકની કામગીરી અઘરી કરી નાખી છે, પણ એની જે સારાઈ છે, જે સરસ રીતે એ લોકો કામ કરે છે, એ બધું જોઈ એ લોકોને તમે પ્રોત્સાહન આપો. નહીતર શું થશે કે નવી પેઢીના શિક્ષકો છે ને એ આમ જોવે કે સાલું આટલું બધું કામ કરે છે ને આને કોઈ સારું નથી કે આપણે તો કરવું જ નથી. આવા ખોટા ઉદાહરણ પણ બેસે છે અને અમે નજરે પણ જોઈએ છે. એટલે શિક્ષકોની જે કઈ સારી બાબતો છે એને અમારા અધિકારો ઉજાગર કરે પણ છે, એ પણ તમને કહું છું પ્રીતિબેન. હવે સ્માર્ટ ક્લાસની અંદર તો તમારે એક સ્માર્ટ પેનથી બોર્ડ ઉપર લખવાનું હોય છે કાપામાં, એને સાદી ભાષામાં આપણે કાપા કાર્ય જ કહીએ. પણ હવે તો હરીફાઈઓ બદલી કાઢી છે. અમારા ઝોનમાં સરસ મજાનું કાપા કાર્ય કોનું છે શિક્ષકનું, એના વિડીયોઝ આચાર્ય પાસે મંગાયા અને આચાર્ય દરેક વર્ગમાં જાય, શાળામાં શિક્ષક ભણાવતા હોય તો એનો વિડીયો ઉતારીને પછી મોકલે ઓફિસે, અને એમાં જે શિક્ષકનું સરસ કાપા કાર્ય હોય એને એમણે ઇનામ આપ્યું કે આખા ઝોન એટલે કે તાલુકામાં પણ કયા શિક્ષકનું સરસ કામ છે, કયા શિક્ષકના વર્ગની નોટો ખૂબ સરસ રીતે તપાસેલી છે, કયા શિક્ષકના વર્ગમાં બાળકોને સૌથી વધારે ઘડિયા આવડે છે. આવી ઝીણી ઝીણી બાબતો શોધી અને અમારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અમારા જે અધિકારીઓ છે એમણે ઇનામ આપ્યા, એમને પ્રોત્સાહિત કર્યા અને શિક્ષકોને એમના લેવલે ખૂબ સરસ કામ કરે છે ત્યારે મૌખિક અને પ્રમાણપત્ર આપીને પણ પ્રોત્સાહિત કરે છે. નો ડાઉટ રાજ્ય સરકાર પણ એવોર્ડ આપીને સન્માનિત કરે છે, પણ પ્રોત્સાહનની જરૂર તો છે જ, અને પ્રોત્સાહન મળે છે એ લોકો ખૂબ સરસ કામ કરે છે.
છેલ્લો સવાલ, એ આ જ સવાલ, આ જ ટોપિક પર હું આગળ વધું છું કે સરકાર તરફથી, શાળા તરફથી, તંત્ર તરફથી જેટલું પ્રોત્સાહન મળે છે એ તો ઠીક, પરંતુ આજના શિક્ષકને સમાજ તરફથી મળતા પ્રોત્સાહનની કેટલી જરૂરિયાત?
બહુ જ જરૂરિયાત છે.
ટૂંકમાં.
જેમ નિકિતાબેને કીધું કે ક્યારેક અમારાથી ઠપકો અપાઈ જતો હોય, ક્યારેક કંઈક કહી જવાતું હોય, તો એ સમાજ તરફથી પણ થોડું સ્વીકૃત બને, થોડું અમને સપોર્ટ કરે, માતા પિતા પણ સમજે કે આ વ્યક્તિ જે કંઈ પણ કહી રહી છે એ બાળકના ભવિષ્ય માટે, એના સારા માટે કહી રહી છે.
હમ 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 હમ
અને ખાસ તો પ્રીતિબેન, હું તમને ચોખ્ખું કહી શકું આમ તો મીડિયાના માધ્યમથી કે જો શિક્ષણ જગતમાં રાજકારણ નીકળી જાય ને તો શિક્ષણ બેસ્ટ છે.
હમ હા,
તમને ખબર છે, આપણા એજ્યુકેશન સિસ્ટમમાં બે જ વસ્તુની ઉણપ છે, એક એજ્યુકેશનની અને એક સિસ્ટમની, કે બધું રાજકારણ અંદર નાખી દે છે.
બિલકુલ. હમ
બાકી નિકિતાબેને કીધું ને એમ અમને બહુ પ્રોત્સાહન અધિકારીઓ તરફ મળે છે, પણ સમાજ તરફથી ના. કદાચ ક્યારેક આલોચનાનો પણ સામનો કેટલાક શિક્ષકોએ કરવો પડતો હશે. અત્યારે કદાચ સાગરભાઈ તમારી સામે છે, નિકિતાબેન છે, અથવા એક ડોક્ટર હિરલ છે, પણ આ ત્રણ માત્ર શિક્ષક નથી, આખા Gujarat માં કરોડો
બિલકુલ.
લાખો હજારો શિક્ષકો છે કે કેટલીક એ લોકોને પણ અગવડતા પડતી હશે. સમાજ દ્વારા હજી પણ મારો એક નમ્ર વિનંતી છે, આમ તો ખરેખર શિક્ષકો હોય, ગુરુ એને વિનંતી ના કરવી પડે, પણ એટલા માટે દિલથી હાથ મૂકીને કહું છું, વિનંતી કે જો સમાજ દ્વારા પણ જો અમને પ્રોત્સાહન મળે ને કે વાહ બેન, આજે તમારો આ લાખો છે ને મારા દીકરાને કે મારી દીકરીનું ભવિષ્ય સુધારશે, તો અમે બીજી વખત પણ ઠીક છે, કોઈ પણ પોતાની ઈચ્છાથી અથવા એમને બહુ મજા નથી આવતી કે કોઈ બાળકને સજા કરે કે આજે મેં પાંચ વાર વધારે લખવા આપી દીધું, એને બહાર કાઢી મૂક્યો, અંગૂઠા પકડાવ્યા અથવા મેં એને કંઈક શારીરિક સજા કરી દીધી. કોઈ પણ શિક્ષક ઘરે જઈને સુખનો રોટલો નથી ખાતું કે એને એને પણ મનમાં દુઃખ થાય કે આજે મેં બાળકને આજે મેં આવું કહ્યું છે, કાલે એને ડબલ પ્રેમ પણ કરે, પણ એ વાત્સલ્ય નથી જોતા. હું તાજેતરનો મારો દાખલો કહું તો કદાચ દસ હજાર વાર મેં બેટા બેટા કરીને કહ્યું હશે, એને ના ના સંભળાયું, પણ એને એક વખત કદાચ મેણો ટોણો માર્યો હશે ને, એ લઈને વાલીઓ જયારે અમારી સાથે ઝઘડવા અથવા સમાજ ઝઘડવા આવતા ને ત્યારે અહીંયા બહુ દુઃખ થાય પ્રીતિબેન, કે આટલું બધું કરવા છતાં કદાચ કહેવાય ગયું, પણ હું માં છું, હું શિક્ષક છું, હું ગુરુ છું, તો મારી સ્વીકૃતિ સમાજે પણ બધી રીતે કરવી પડે. તો મારા માઇનસ અને મારા પ્લસ પોઈન્ટને હું પણ ક્યાંક ને ક્યાંક સુધારવાનો સો ટકા પ્રયત્ન કરું. એટલે હજી પણ સમાજ દ્વારા જો આ રાજકારણ નીકળી જાય, ક્યારેક એવું પણ થાય છે, સાગરભાઈ તો બહુ વાકેફ હશે કે અંદર અંદર સ્ટાફમાં કે સ્કૂલની અંદર પણ અમુક રાજકારણ રમાતું હોય છે, તો એ પણ જો એજ્યુકેશન સિસ્ટમમાંથી જતું રહે ને તો ઓટોમેટિક અમને પ્રોત્સાહન મળી જ જાય. કદાચ અમને કોઈ વસ્તુ નહીં આપો તો એ ચાલશે, અથવા કદાચ કોઈ બિરદાવો નહીં તો પણ ચાલશે, પણ અમારી ટીકા અને ટિપ્પણી ખોટી રીતે કરવામાં જો બંધ કરી દે ને તો હું તો માનું છું કે લગભગ કોઈ પ્રશ્ન ઊભું ન થાય. પ્રીતિબેન.
થવી જોઈએ, વાલીઓથી આ શરૂઆત થાય તો મોટા ભાગે આ બદલાવ આવી શકે છે. આ ત્રણેય મહેમાનો જી આ ત્રણેય મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.